સાળંગપુરના કષ્ટભંજન દેવના મહોત્સવ નિમિત્તે મળેલી દાનની 2 કરોડ જેટલી રકમ આંગડિયા મારફતે મોકલવાની જવાબદારી લીધા બાદ રકમ વગે કરનાર વડોદરાના પૂર્વ ક્રિકેટર રિશી આરોઠેને શોધવા પોલીસની ટીમ કામે લાગી છે. વડોદરાના પ્રતાપગંજમાં રહેતા રિશી આરોઠેને ત્યાંથી એસઓજીની ટીમે 22 દિવસ પહેલા દરોડો પાડી 1.39 કરોડની રોકડ કબજે કરી હતી, જેની તપાસ દરમિયાન રિશીએ આ રકમ નાસિકના એચએમ આંગડિયામાંથી મોકલી હોવાની વિગતો ખુલી હતી. પોલીસ કમિશનરે આ અંગે તપાસ કરવા માટે સૂચના આપતા એસઓજીના પીઆઈ વીએસ પટેલ અને ટીમે રિશીને ઝડપી પાડ્યો હતો. રિશીએ આ રકમ ઇવેન્ટની હોવાનું જુઠ્ઠાણું ચલાવ્યું હતું, પરંતુ ત્યારબાદ રિશી સામે માંજલપુર અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની વધુ બે ફરિયાદ નોંધાતા રાજસ્થાનના કોટા સ્થિત સ્વામિનારાયણ મંદિરના વહીવટકર્તાઓએ એસઓજીનો વડોદરા સંપર્ક કર્યો હતો. એસઓજીએ 1.39 કરોડની રોકડના મુદ્દે વધુ તપાસ કરતા આ રકમ રાજસ્થાનના કોટા સ્થિત સ્વામિનારાયણ મંદિરના સત્સંગીઓ દ્વારા સાળંગપુર ખાતે યોજાયેલ શતામૃત મહોત્સવ નિમિત્તે એકઠી કરવામાં આવી હોવાની માહિતી મળી હતી. કોટા મંદિરના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શશાંકભાઈ દ્વારા આ રકમ નાસિકના મંદિર માટે આગણિયા મારફતે મોકલવા રિશી આરોઠેને આપી હતી, જે રકમ રિશીએ નાસિકને બદલે વડોદરા તેને ઘરે મોકલી દીધી હતી. હજી આ રકમના 60 લાખ હાથ લાગ્યા નથી. દરમિયાન રિશી આરોઠેની માંજલપુર અને રાવપુરા ગુનામાં ધરપકડ થયા બાદ જામીન પર છુટકારો થયો હતો. કોટાના બનાવમાં તેની પૂછપરછ થાય તે પહેલા રિશીએ તેને ઘરે બેગ લઈને નીકળી ગયો હોવાની વિગતો મળતા તેને શોધી કાઢવા એસઓજી સહિત ત્રણ ટીમો કામે લાગી છે.